નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગોધરાના સર્કિટહાઉસ નજીક આમ આદમી પાર્ટી દ્વારા મોંઘવારી મુદ્દે વિરોધ નોંધાવવામાં આવ્યો. ગોધરા ખાતે આમ આદમી પાર્ટી પંચમહાલ જિલ્લા ટીમ દ્વારા ભાજપ સરકારની બેવડી નીતિ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. કેન્દ્રમાં ભાજપ સરકાર છે અને હાલમાં થયેલા રાજસ્થાન, મધ્યપ્રદેશ જેવા રાજ્યમાં ભાજપને બહુમતીથી સત્તા મળી છે, ત્યારે તે જ રીતે Gujarat ની પાછલી વિધાનસભાની ચૂંટણીમાં Gujarat ની જનતાએ ભાજપને એકસો છપ્પન સીટો આપી. જે રીતે જનતાએ ભાજપ સરકાર પર વિશ્વાસ રાખી મત આપ્યા હતા, તેના બદલે હવે તેમને અન્યાય વેઠવાનો વારો આવ્યો છે. આજ ભાજપ સરકાર રાજસ્થાન, મધ્યપ્રદેશ, Gujarat જેવા રાજ્યો અને કેન્દ્રમાં સત્તા પર હોવાથી Gujarat રાજ્યની જનતા તેમજ Gujarat રાજ્યની મહિલાઓ સાથે બેવડી નીતિ વાપરીને મોંઘો ગેસ અને નારી સન્માન યોજનાથી Gujarat ની નારીઓને વંચિત રાખી જે રીતે અન્યાય કરે છે તે બિલકુલ અયોગ્ય અને ભેદભાવવાળી નીતિ ચોક્કસપણે છે.
તારીખ ત્રણ જાન્યુઆરી બુધવારના રોજ આજે સમગ્ર Gujarat માં આમ આદમી પાર્ટી તરફથી અને ખાસ કરીને પંચમહાલ આમ આદમી પાર્ટી તરફથી આજે ભાજપ વિરુદ્ધ અને જે ભાજપ પાછલા ઇલેક્શનોમાં જે પ્રલોભન આપીને મતોનું ધ્રુવીકરણ કરીને જે સત્તા હાંસલ કરેલી છે તેના વિરુદ્ધમાં અમે ભેગા થયા છે. રાષ્ટ્રીય સંયોજક અરવિંદભાઈ કેજરી અરવિંદભાઈ કેજરીવાલ સાહેબ જ્યારે એમને Gujarat ના બે હજાર બાવીસ ઇલેક્શનમાં લાઇટ બિલ ફ્રી તથા શૈક્ષણિક મફત આપવા માટેના જે વાદાઓ આપ્યા હતા, ત્યારે ભાજપ વાળો એમ કહેતા હતા કે આ રેવડી છે. જ્યારે ભાજપ વાળા કરે છે ત્યારે રેવડી નથી. બીજા રાજ્યોમાં, એટલે કે ભાજપ ભાજપ શાસિત જે બીજા રાજ્યો છે ત્યાં મહિલાઓને ત્રણ હજાર રૂપિયા અને ગેસના બોટલ ચારસો પચાસ રૂપિયા આપવામાં આવે છે. જ્યારે Gujarat ની સાડા છ કરોડની પ્રજાને જે ખોબે ખોબલા ભરીને મત આપીને ભાજપને એકસો છપ્પન સીટોથી જે વિજય આપેલો છે એ લોકોને અન્યાય કેમ? આમ આદમી પાર્ટી પંચમહાલ સમગ્ર સાડા છ કરોડની પ્રજા માટે અમે એમની લડાઈ માટે અમે અહીંયા ભેગા થયા છે. એમના અધિકાર માટે અમે સો ટકા અમે લડશું. એટલા માટે જ અમારું સ્લોગન છે કે લડેંગે જીતેંગે. જ્યારે જ્યારે પણ અન્યાય થશે ત્યારે અમે આમ આદમી પાર્ટી Gujarat, આમ આદમી પાર્ટી પંચમહાલ અમે ચોક્કસપણે અમે તેનો વિરોધ કરી અને અમે એમના અધિકાર અપાવવાની પૂરેપૂરી કોશિશ કરીશું. હું આસિફભાઈ બક્કર, મહામંત્રી, આમ આદમી પાર્ટી પંચમહાલ.